સો હેલો મિત્રો, તો યાર ઘણા બધા દિવસો પછી I am back in Free Fire. તો મિત્રો યાર, ઘણા બધા દિવસો થઈ ગયા છે, આપણે ફ્રી ફાયરનો એક પણ વિડીયો બનાવ્યો નથી. તો મિત્રો યાર, સ્વાગત છે તમારું બધાનું આપણી નાનકડી યુટ્યુબ ચેનલ પરમાર ગેમરની અંદર. અને મિત્રો, ફાઇનલી આજે પણ આપણે લઈને આવી ગયા છે ફ્રી ફાયરનો એક નવો જોરદાર વિડીયો. અને મિત્રો યાર, આજના વિડીયોમાં તમને થંબનેલ અને ટાઇટલ જોઈને ખબર પડી જ ગઈ છે કે શેના વિશે આપણો આજનો વિડીયો રહેવાનો છે. તો ગાઈસ યાર, આપણા ગોલ્ડ રોયલની અંદર એક નવું બંડલ ચેન્જ થવા જઈ રહ્યું છે. તો આજના વિડીયોમાં તમે જાણીશો કે ગોલ્ડ રોયલની અંદર જે કે મિત્રો યાર, આપણા લક રોયલની અંદર ગોલ્ડ રોયલ આવે કે નહીં, જે મિત્રો યાર એની અંદર ફ્રીની સ્પિન મારવાની હોય આપણે, એની અંદર એક બંડલ આવવાનું છે. તો આપણે જોઈશું કે એ કયું બંડલ છે. તો મિત્રો યાર, સૌથી પહેલાં તો આપણે અહીંયા આવી ગયા છે બીજા સર્વરની અંદર અને કયું સર્વર છે એ પણ હું તમને હમણાં કહું. એની પહેલાં તમે જોઈ લો, અહીંયા એક નવું બંડલ આવવા જઈ રહ્યું છે. એ પણ આપણે ઇન્ડિયન સર્વરની અંદર જ તે આવવાનું છે. બાકી પણ બીજા ઘણા બધા ઇવેન્ટો છે, એ તો અત્યારે નહીં આવે. પણ યાર અહીં તમે જોઈ શકો છો, અહીં એક ડાયમંડ રોયલ પણ છે, જેની અંદર એક ગન સ્કિન છે, બીજા ઇમોટ છે અને બીજી ટટી ટટી વસ્તુ છે. પણ મિત્રો યાર, આપણે જોવાનું છે ગોલ્ડ રોયલ બંડલ. તો તમે જોઈ શકો છો ફાઇનલી દોસ્તો યાર, આ ગોલ્ડ રોયલ બંડલ છે, એ જ તે આપણે આવવાનું છે ઇન્ડિયન સર્વરની અંદર. તો મિત્રો યાર, તમને આ ગોલ્ડ રોયલનું બંડલ છે જે કેવું લાગ્યું કમેન્ટ કરીને જણાવી દેજો. તમે જોઈ શકો છો દોસ્તો યાર, અહીંયા આપણે એક સ્પિન મારી લીધી છે. બાજુમાંથી આપણને પૈસા મળતા હતા તો પૈસા પણ આપણે ક્લેમ કરી લીધા છે. અને આ બીજી બધી તો ટટી ટટી વસ્તુ છે. બાકી દોસ્તો યાર, આનો શર્ટ, પેન્ટ એન્ડ ટોપી બધું તમે જોઈ શકો છો દોસ્તો યાર, ઓપી લેવલનું બનાવવામાં આવ્યું છે આ વખતે આપણું ગોલ્ડ રોયલનું બંડલ. તો આ તે બંડલ આવવાનું છે આપણા ઇન્ડિયન સર્વરની અંદર અને ક્યારે આવશે એ પણ તમને બધી ખબર પડી જશે. તો વિડીયોને છેલ્લે સુધી પૂરો જોતા રહેજો. અને મિત્રો યાર, અહીં તમે જોઈ શકો છો આ કયું સર્વર છે એ પણ હું તમને બતાવી દઉં. તો તમે મિત્રો અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ છે પાકિસ્તાનનું સર્વર. અને પાકિસ્તાન સર્વરની અંદર આપણે જે ઇન્ડિયન સર્વરની અંદર જે પહેલાં ઇવેન્ટ આવવાનો હોય ને, એ પાકિસ્તાન સર્વરની અંદર પહેલેથી જ તે બતાવી દેવામાં આવે છે. તો મિત્રો યાર, આપણે પણ પાકિસ્તાનનો સર્વર લીધેલો હતું. હવે મિત્રો અહીં તમે જોઈ શકો છો, બીજા તો કાંઈ સારા એવા રિવાર્ડો નથી. તો બસ દોસ્તો યાર, આજના વિડીયોમાં આટલું જ. તે વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.